નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંખેડા તાલુકાના સિંહાદ્રા ગામમાં વરસાદી પાણી ભરાયા છે. માર્ગ અને મકાન પેટા વિભાગ સંખેડાની ઘોર બેદરકારીના કારણે ઘરમાં પાણી ઘૂસ્યા છે. સિંહાદ્રા ગામમાં વિધવા મહિલાના ઘરમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. આ વિધવા મહિલા ઘરમાં એકલા જ રહે છે. આ મહિલાના પરિવારમાં પુત્ર કે પુત્રી કોઈ જ નથી. પાણી ઘરમાં ઘૂસી જતા મહિલાના માથે આભ ફાટ્યું હોય તેમ લાગી રહ્યું છે. ઘરમાં રહેલ અનાજ અને જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ પણ પાણીમાં પલળી ગઈ છે. વરસાદના પાણી ભરાતા ગામના લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. તંત્ર દ્વારા વહેલી તકે આ વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
સિંહાદ્રા ગામ સંખેડા તાલુકામાં આવેલું છે અને અમારા સિંહાદ્રા ગામમાં સુથાર ફળિયાની અંદર જે આરસીસી રોડ બનાવવામાં આવેલો છે, એ આરસીસી રોડનું લેવલ ઊંચા હોવાથી રૈલીબેન નરસિંહભાઈના ઘરમાં પાણી ઘૂસી ગયું. હવે એ બેનને વિધવા બેન છે, કોઈ છોકરો કે કોઈ સંતાન નથી, એટલે ઘરમાં નુકસાન છે. બેનને હવે કોઈ આધાર નથી, તો જેમ બને તેમ અધિકારીને સહકાર આપવા અમારી નમ્ર વિનંતી. લાલજીભાઈ નાથાભાઈ.
સિંહાદ્રા ગામની અંદર આરસીસી રોડ આવેલો છે, એમાં લેવલ ઊંચો છે કે આરસીસીનો, એટલે બાના ઘરની અંદર પાણી ભરાઈ ગયું છે. એનું નામ છે રાયલીબેન નરસિંહભાઈ. એને કોઈ પુત્ર નહીં કે છોકરી નથી, એટલે પાણીથી બહુ નુકસાન થયું છે. એના માટે અમે એવું તંત્ર દ્વારા એનાથી માંગીએ છીએ કે એનો પાણીનો નિકાલ કરે. ઉષાબેન ઘનશ્યામ.